નર્મદા જિલ્લા ભાજપ દ્વારા રાજપીપળા ખાતે ઓપરેશન સિંદૂર અંતર્ગત સૈનિકોના સન્માનમાં રક્તદાન મહાદાન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ભાજપ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ, પોલીસ વિભાગ તથા સામાન્ય નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરી દેશપ્રેમ અને સેવાભાવનો અનોખો સંદેશ આપ્યો. જિલ્લા ભાજપ પ્રમુખ નીલ રાવની આગેવાનીમાં આયોજિત આ કેમ્પનું ભૂતપૂર્વ સૈનિકોનું સન્માન કરવામાં આવ્યું, જ્યારે રક્તદાતાઓને પ્રમાણપત્ર અને કપ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. રાજપીપળાના કાર્યરત Indian Red Cross and Civil હોસ્પિટલની બ્લડ બેન્કે આ કેમ્પને સફળ બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી. આ રક્તદાન શિબિર દ્વારા સૈનિકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો અને રાષ્ટ્રસેવાને સમર્પિત જનસેવાનો અનન્ય દાખલો સ્થાપિત થયો. રક્તદાતાઓના ઉત્સાહ અને સમર્પણે દેશભક્તિનો જીવંત નમૂનો રજૂ કર્યો. રિપોર્ટર મલેક મિનહાજ, નર્મદા.